આપ સૌ જાણો છો, નવરાત્રી એક આપણા માટે બહુ મહત્વનું પર્વ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે, આમ તો ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે, પણ આજે અમારે છે ને ભાઈ રમઝટમાં જવાનું છે, કેમ કે હમણાં નવરાત્રી ચાલુ થઈ છે, તો ક્યાંય આપણે ગયા જ નથી. તો કહે છે કે આપણે જઈ આવીએ એકવાર. અને કેવલભાઈ જો અમારે બોટલ પાડે છે આમ સમજી અને આ બધા જો તૈયાર થવા મળ્યા છે અને હવે જવાનું છે આપણે. કા કેવલ, કઈ બાજુ જવાનું છે કેવલ?
રિંગ રોડ રિંગ રોડ બાજુ.
રિંગ રોડ, રિંગ રોડ જવાનું છે ભાઈ. ખોડલધામ રમઝટ છે ને, ત્યાં જવાનું છે ભાઈ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અને આપણે રોડનું શૂટિંગ ન લઈએ તો એમાં શું છે કે ગાડી હું આપતો હોય તો ન લેવાય, તો ડાયરેક્ટ ત્યાં મળીશું. કન્ટિન્યુ વિડીયોમાં રહીજો.
એ સાયલેન્સર એનું વધી ગયું છે હવે. હા,
હાલો તો ભાઈ, આપણે અહીંયા રમઝટ જોવા જઈએ છે.
સિગ્નલ સિગ્નલ પડી ગયું, સિગ્નલ પડી ગયું ભાઈ.
સિગ્નલ બિગ્નલ નહીં, આપણે લાગુ પડતા નથી ભાઈ.
જવા દો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા ખોડલધામ, ખોડલધામ સમિતિ સુરત. ભાઈ આપણે છે ને અહીંયા જવાનું છે રમઝટમાં. જો અહીંયા
આપણે હવે અંદર જઈ અને હું છે તમને બધું બતાવશું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. ને ભાઈ પબ્લિક બહુ છે અને આ જો ગાડીનું પાર્કિંગ છે અહીંયા. તો આપણે અંદર જઈએ હવે, પછી ટિકિટ શું છે એ બધી લઈ ને પછી તમને અંદર બધું બતાવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ ને અહીંયા છે ને ભાઈ ટિકિટ બારી છે. તો અહીંયા ટિકિટ બારી, તો ટિકિટ લઈ લઈએ અને પછી આપણે એન્ટ્રી કરવા મળશે, કેમ કે પહેલાં ટિકિટ તો લેવી જ પડશે. તો અમે જો આ બધા એટલા જણા છીએ અને હવે ટિકિટ લઈ લઈએ. આ બધા આપણી સાથે જ છે આ બધા. તો એક જણો ટિકિટ લઈ આવે અને પછી અંદર જઈ એન્ટ્રી કરી. તો ભાઈ આપણે છે ને અહીંથી એન્ટ્રી કરવાની છે. આ એન્ટ્રી ગેટ છે અને આ બાજુ છે ને ભાઈ ટિકિટ બારી છે. તો અહીંયા ભાણિયાભાઈને ટિકિટ લેવા મોકલ્યા છે, તો ટિકિટ લઈ આવે પછી જાય.
તો આવી ગયા છે હવે. હા, તો આવી ગયા રમઝટમાં બધા. ભાણિયાભાઈ ગયા છે ટિકિટ લેવા, તો એ આવે એટલે એને પણ બતાવી દઈએ આપણે. હા, તો ટિકિટ લઈ પાણીયા ભાઈ જો.
ટીંગાવાની.
જો ભાઈ, ટિકિટ છે હો.
તો આપણે ટિકિટ લઈ લીધી અને આવી ગયા છીએ અંદર. અહીંયા તો ભાઈ ડેકોરેશન કેવું બહુ મસ્ત છે, જોરદાર. ને અહીંયા તો બધા ફોટા પડે છે. તો હવે આપણે અંદર જઈએ ને હું છે રમઝટમાં કેવું છે એ બધું જોઈ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અહીંયા જો ભાઈ ફૂલ મોજ છે. આ જો કેવા રાસ લે છે, આમ દોઢિયો રાસ કહેવાય અને ભાઈ દોઢિયા રાસ લે છે અને ફૂલ મોજમાં છે. જો બધા બધા ખેલૈયા કહેવાય રમઝટના.
આપ સૌને ખાસ જણાવવાનું કે ગરબે રમીને થાક્યા હોય ત્યારે પાછળ આપણે નાસ્તાના કાઉન્ટરની પણ વ્યવસ્થા છે, તો તમે ત્યાં જઈ અને ચોક્કસથી નાસ્તો કરી શકો છો સ્વખર્ચે. ધન્યવાદ. સાથે મેં જે તમને વાત કરી એમ.
મેં તમને
મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું.
તો હવે જઈ ઘરે બધા.
આપ સૌ જાણો છો, નવરાત્રી એક આપણા માટે બહુ મહત્વનું પર્વ હોય તો આ પર્વને એકદમ શાંતિથી અને સહજતાથી આપણે સૌ સાથે મળીને ઉજવીએ એ આ તકે આપ સૌને વિનંતી કરું છું.
હાલો હવે જઈએ આપણે ઘરે. અને ઘરે મળીએ પછી. અને આ જો અહીંથી છે એક્ઝિટ ગેટ,
મા ખોડલને આપણે સૌ પ્રાર્થના કરીએ કે આ તમામ પ્રકારના જે પણ
અહીં એક્ઝિટ ગેટ છે ભાઈ. હવે આપણે જવાનું છે ઘરે. તો વિડીયોમાં રહી મિત્રો, આપણે તો છે નવરાત્રી પૂરી, તો આપણે જઈએ છીએ ઘરે. અને હવે પાછા ફરી પાછા આવીશું તો બીજો બ્લોગ બનાવીશું. તો ઘરે જઈને મળીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ રમઝટમાંથી હવે રૂમે. અને હવે છે ને ભાઈ મજા આવી ગઈ જવાની. ને જો બધા આવી ગયા. પાણી બરાબર શર્ટ મીડા કાઢવા આવી ગયા, સુઈ જવું છે. તો મજા આવી ગઈ ને
ને આ થઈ.
એને લાગી ગઈ છે. અને હવે આજનો વિડીયો પૂરો કરી નાખીએ. આજનો વિડીયો ગમ્યો હોય અને આજનો વિડીયો કેવો લાગ્યો તો ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.